હેલો અમદાવાદ. અમદાવાદની અંદર સૌથી વધારેમાં વધારે ટ્રેન્ડમાં ચાલી રહ્યું હોય તો તે છે panipuri. તેવી જ પ્રખ્યાત panipuri હું તમારા માટે લઈને આવી ગઈ છું રાજેશ ભેલ સેન્ટરમાં. અહીંયાની panipuri એટલે ટેસ્ટમાં બેસ્ટ અને સ્વાદિષ્ટ કે ભાઈ, ચાર વાગે panipuri બનાવવાનું શરૂ થાય એટલે ભાઈ અહીંયા આગળ મેળો જામી જાય છે panipuri ખાવા માટે. અહીંયા આગળ ખાલી panipuri નથી મળતી, પણ એના કરતાં પણ વધારે વેરાયટીનો ખજાનો અહીંયા આગળ મળે છે. મસાલા ભેળ, દહીંવડા, સેવપુરી, મસાલાપુરી, રગડા પકોડી, રાજસ્થાન સ્પેશિયલ ચાટપુરી, રાજેશ ભેળ પકોડી, અહીંયા આગળ સ્પેશિયલ panipuri ડીશ. ભાઈ, આ બધી અહીંયાની પ્રખ્યાત વેરાયટી છે. ભાઈ, સાંજે તો અહીંયા આગળ પાંચથી છ કાઉન્ટર ચાલુ થાય છે અને દરેક કાઉન્ટર પર હાઉસફુલ જાય છે કે panipuri લવર્સ માટે તો અહીંયા આગળ panipuri ખાવા માટે તૂટી જ પડે છે. ભાઈ, તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા આગળ કેટલું બધું હાઉસફુલ જાય છે. અહીંયાની દરેક વેરાયટી ખાવા માટે અમદાવાદીઓ અહીંયા આગળ તૂટી જ પડ્યા હોય તેવું લાગે છે. અમદાવાદની અંદર પાણીપુરીમાં આટલી બધી વેરાયટી તમે બધી જગ્યાએ ખાધી હશે, પણ અહીંયાની તમને વાત જ શું કરું કે દરેક વેરાયટી મસાલાથી ભરપૂર અને સ્વાદમાં તો બાકી નંબર વન આવે છે. તો ભાઈ, મારું તો એટલું જ કહેવું છે કે અહીંયા આગળ panipuri તો એકવાર ખાવી જ જોઈએ. તમને ખુદને ખબર પડી જશે કે અહીંયા આગળ શું સ્વાદ છે અને દરેક ડીશ મસાલાથી ભરપૂર છે. ભાઈ, અહીંયા આગળ પાણીપુરીનું પાણી પણ શું મસાલેદાર અને સ્વાદિષ્ટ બનાવે છે કે ભાઈ, panipuri ખાવાનો તો જલસો જ પડી જાય. તે સિવાય પણ અહીંયા આગળ રાજસ્થાની પ્રખ્યાત આલુ ટિક્કી ચાટ પણ મળે છે. તે સિવાય પણ બાસ્કેટ ચાટ, મસાલા પૂરી ચાટ, dahi puri ચાટ એટલી જ સ્વાદિષ્ટ અહીંયાની દરેક ચાટ છે. તો અમદાવાદીઓ, તમે પણ કોની રાહ જોઈ રહ્યા છો? ફટાફટ પહોંચી જાઓ અહીંયા આગળ દરેક ડીશની મોજ માણવા માટે. મેં પણ અહીંયા આગળ દહીંપુરીની ડીશ બનાવડાવીને ખાધી હતી, તો મને તો એકદમ જોરદાર ટેસ્ટ લાગ્યો હતો. સૌથી પહેલાં તો એક પૂરી લે, તેની અંદર બટાકાનો માવો, ખજૂરની ચટણી, લાલ ચટણી, મીઠી ચટણી અને પછી દહીં નાખીને તેની ઉપર ચાટ મસાલો અને તેની ઉપર ભરપૂર માત્રામાં ધાણા અને તેના ઉપર ભરપૂર માત્રામાં નાયલોન સેવ નાખીને શું બાકી dahipuri અને sev puri બનાવે છે. મેં પણ અહીંયા આગળ ટેસ્ટ કર્યો હતો, તો બાપુ મને તો જલસો જ પડી ગયો હતો. ચાલો ત્યારે હવે વાત કરીએ અહીંયાના લોકેશનની.
રાજેશ ભેલ પકોડી સેન્ટર, દુકાન નંબર સાત, વૈકુંઠનાથ શોપિંગ સેન્ટર, રસપાન ચોકડી, ન્યૂ ઇન્ડિયા કોલોની, નિકોલ, અમદાવાદ. ભાઈ, અહીંયાનું એડ્રેસ ઉપર ગૂગલ મેપ પર પણ મળી જશે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરીને, કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા જ બીજા નવા નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ પર બન્યા રહો. મારી ઇન્સ્ટાગ્રામમાં ફૂડ એન્જોય નામની ચેનલ છે, તેમાં પણ નવી નવી ખાણીપીણીની રીલ જોવાનું ભૂલશો નહીં. તો ભાઈ, નવો વિડીયો તમારા માટે લઈને આવીશું, ત્યાં સુધી ચેનલમાં.